કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ. કહેવાય છે કે અપરાધી ગમે એટલો શાતીર કેમ ના હોય, પરંતુ તે પોલીસની બાજ નજરથી બચી નથી શકતો. આવા જ એક અપરાધ અને અપરાધીની કરીશું વાત આ રિપોર્ટમાં.
ધૂમ સ્ટાઇલમાં બાઇક લઈને નીકળવાનું, આંખના પલકારામાં ચેઇન, મોબાઈલ સહિતની કિંમતી ચીજવસ્તુઓ સ્નેચિંગ કરી રફુચક્કર થઈ જવાનું. વલસાડ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી તરખાટ મચાવતી એક સ્નેચર ગેંગને પોલીસે દબોચી લીધી છે. ઝડપાયેલ આરોપી પાસેથી દેશી તમંચા જેવા હથિયારો પણ જપ્ત કરાયા. વલસાડમાં ચેઇન સ્નેચિંગ કરનાર ગેંગનો પર્દાફાશ. યુપીની ગેંગમાં સામેલ બે આરોપી જેલ હવાલે. પાંચસોથી વધુ સીસીટીવીની તપાસ, ગેંગમાં સામેલ બે વોન્ટેડ. એક જ મહિનામાં હથિયારો બતાવી ચેઇન સ્નેચિંગની બે ઘટના બની હતી, પરંતુ બંનેની મોડસ ઓપરેન્ડી એક સરખી હતી. આરોપી સુધી પહોંચવા વલસાડ જિલ્લા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીદારોને કામે લગાવ્યા હતા. સાથે પાંચસો જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસ્યા. આ દરમિયાન વાપીના ડુંગરા વિસ્તારમાંથી આ ગુનાઓમાં વપરાયેલું એક બાઇક પણ મળી આવ્યું. વધુ તપાસ કરતા દેશી તમંચો પણ મળી આવ્યો. એ અરસામાં પોલીસે ભિલાડ ચેકપોસ્ટ નજીકથી બાઇક પર પસાર થતા બે બાઇક સવારને રોકી તપાસ કરતા તેમની પાસેથી દેશી તમંચો મળી આવ્યો. તેમની પૂછપરછમાં ચેઇન સ્નેચિંગના ગુનાના ભેદ ઉકેલાયા હતા.
સંદીપના કહેવાથી આ ગેંગસ્ટર જે આતમ છે એ એનો કોઈ વલસાડનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, એટલે વલસાડ જિલ્લામાં ઓપરેટ કરવા માટે એ લોકોએ શરૂઆત કરી હતી અને વલસાડ જિલ્લા પોલીસની સક્રિયતા અને ગુજરાત પોલીસની સક્રિયતાના કારણે આ બે સ્નેચિંગ કર્યા બે ચેઇન સ્નેચિંગ કર્યા બાદ તરત જ આ આરોપીને પકડ પાડવા પકડી પાડવામાં સફળતા મળી છે. બાઇક ચોરી કરીને આ લૂંટને અંજામ આપવામાં આવ્યો હતો. સાથે સાથે આ ચેઇન સ્નેચિંગ વિથ લૂંટ કરવા માટે એમણે હથિયારો પણ એમના જે મિત્ર છે સંદીપ, સાથે સાથે સુનીલ અને ત્રીજો દુર્ગેશ, આ ત્રણની મદદથી હથિયારો પણ ઉત્તર પ્રદેશથી મંગાવેલા હતા. એટલે કુલ બે આર્મ્સ એક્ટના ગુનાઓ.
કુલ સાત ગુનાના ભેદ ઉકેલવામાં સફળતા. આરોપી વિરુદ્ધ નોંધાયેલા છે વીસથી વધુ ગુના. ઝડપાયેલ આરોપીમાં આતમ શાહની અને મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્નાનો સમાવેશ છે. બંને આરોપીનો ગુનાહિત ભૂતકાળ છે. આતમ શાહીની વિરુદ્ધ યુપીના ગોરખપુર સહિત અન્ય જિલ્લામાં પણ વીસથી વધુ ગુના છે, જ્યારે કે મુન્ના વિરુદ્ધ પણ પોલીસ ચોપડે કારનામા નોંધાઈ ચૂક્યાનું બહાર આવ્યું. જો કે યુપીમાં ગુનાઓની સંખ્યા વધતા તેમણે ગુજરાતમાં પડાવ નાખ્યો. વલસાડ અને આસપાસના વિસ્તારમાં ગુનાઓને અંજામ આપતા આરોપીની પૂછપરછમાં કુલ સાત ગુનાના ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. આરોપીઓ બાઇકની ચોરી કરતા અને ચોરીની બાઇક પર જ તેઓને ગુનાને અંજામ આપવા જતા હતા. લોકોને ડરાવવા ધમકાવવા તેમણે યુપીથી દેશી તમંચા જેવું હથિયાર પણ મંગાવ્યું હતું. ઘટના વખતે લોકો પ્રતિકાર કરે તો દેશી તમંચા જેવા હથિયાર બતાવી લોકોને ડરાવી ધમકાવી ફરાર થઈ જતા.
એ ઉત્તર પ્રદેશનો નામચીન ગેંગસ્ટર છે. ગોરખપુર અને આસપાસના બસ્તી અને ગોરખપુર આ જિલ્લાઓમાં એની ગેંગ ઓપરેટ કરે છે અને એની વિરુદ્ધમાં ગેંગસ્ટર એક્ટ સહિત પચીસ જેટલા ધાડ, ઘરફોડ, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ, અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનાઓ દાખલ થયેલા છે. મોહમ્મદ હનીફ ઉર્ફે મુન્ના છે, એની વિરુદ્ધમાં પણ પંદરથી વધુ વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ સંદીપ જે પકડવાનો બાકી છે એ, મુન્નો અને આતમ સાહની, આ લોકો ઉત્તર પ્રદેશની બસ્તીની જેલમાં સાથે હતા અને મુન્ના અને સંદીપના કહેવાથી આ ગેંગસ્ટર જે આતમ છે એ એનો કોઈ વલસાડનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, એટલે વલસાડ જિલ્લામાં ઓપરેટ કરવા માટે એ લોકોએ શરૂઆત કરી હતી.
ત્રીસ દિવસથી વલસાડ જિલ્લાની પોલીસને હંફાવનાર યુપીની ગેંગના બે સાગરીતો પોલીસના હાથે લાગ્યા છે, પરંતુ ગુનામાં સામેલ હજુ પણ બે આરોપી વોન્ટેડ છે. તેમને પકડવા પોલીસે તપાસ તેજ કરી છે. Priyank Patel, Gujarat first, Valsad.